તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં ઘટતી અવનવી ઘટનાઓની માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની રોજબરોજની અપડેટ સૌથી પહેલાં તમારા સુધી પહોંચી જાય. દર્શક મિત્રો, સૌપ્રથમ રાજનીતિને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો ગુજરાતમાં આમ આદમી પાર્ટી તરફથી ભાજપને મોટો ઝટકો લાગે તેવા સમાચાર સામે આવ્યા છે. જે આ દર્શક મિત્રો, ગુજરાતમાં આમ આદમી પાર્ટીએ મોટો દાવો કર્યો છે કે 7000 ભાજપના કાર્યકરો અને નેતાઓ કેજરીવાલ સાથે જોડાઈ ગયા છે. તો વિગતવાર માહિતી મેળવીએ. આગામી ગુજરાત વિધાનસભાની ચૂંટણી માટે તૈયારી કરી રહેલી આમ આદમી પાર્ટી ભારતીય જનતા પાર્ટીના સૌથી જૂના ગઢમાં પોતાની તાકાત વધારી રહી છે. અરવિંદ કેજરીવાલની આગેવાની હેઠળની પાર્ટીનો દાવો છે કે 7000 ભાજપના કાર્યકરો અને અનેક નેતાઓ પાર્ટીમાં જોડાયા છે. ગુજરાતના છોટા ઉદેપુરમાં આમ આદમી પાર્ટીએ પોતાની તાકાતનું પ્રદર્શન કર્યું છે. જોડો ગુજરાત જાહેર સભામાં હજારો લોકો એકઠા થયા હતા અને ભાજપ અને કોંગ્રેસના અસંખ્ય નેતાઓ અને કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. સૂત્રો દ્વારા માહિતી મળી છે. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરવસાવા, જિલ્લા પ્રમુખ રાધિકા રાઠવા, વિધાનસભા પ્રભારી વિનુભાઈ રાઠવા અને વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા સ્ટેજ ઉપર હાજર હતા. પાર્ટીના એક પ્રકાશનમાં જણાવાયું કે આ કાર્યક્રમ દરમિયાન ભાજપના વર્તમાન વ્યાપાર પ્રમુખ એવા રાજેશ રાઠવા, અનેક ભૂતપૂર્વ સરપંચો, કોંગ્રેસના ભૂતપૂર્વ તાલુકા પંચાયત સભ્યો અને 7000થી વધુ કાર્યકરો પાર્ટીમાં જોડાયા છે. છોટા ઉદેપુરમાં આ પાર્ટીનું અત્યાર સુધીનું સૌથી મોટું શક્તિ પ્રદર્શન માનવામાં આવે છે. ચૈતર વસાવાએ નવા સભ્યોનું પરંપરાગત ઘેંસ આપીને સ્વાગત કર્યું અને જાહેર કર્યું કે ગુજરાતમાં પ્રામાણિક રાજકારણની નવી વાર્તા લખાશે. તેમણે સ્પષ્ટપણે જાહેર કર્યું કે આમ આદમી પાર્ટી કોઈપણ પક્ષ સાથે ગઠબંધન નહીં કરે અને સ્થાનિક ચૂંટણીઓ એકલા હાથે લડશે. તેમણે જણાવ્યું હતું કે જનતા હવે પરંપરાગત પક્ષોના ભ્રષ્ટાચાર અને તૂટેલા વચનોથી મુક્તિ ઈચ્છે છે અને આમ આદમી પાર્ટી આ પરિવર્તન લાવ્યું છે. ગુજરાતમાં આપની રણનીતિ પાયાના સ્તરે સંગઠનને મજબૂત બનાવવા અને લોકોને સાથે સીધા જોડાવા ઉપર કેન્દ્રિત છે. પાર્ટીએ શિક્ષણ, આરોગ્ય અને ભ્રષ્ટાચારના મુદ્દા ઉપર સતત ઝુંબેશ ચલાવી છે. છોટા ઉદેપુરમાં આ જાહેર સભા દ્વારા પાર્ટીએ સંદેશ આપવાનો પ્રયાસ કર્યો કે તેનો પ્રભાવ હવે ફક્ત શહેરી વિસ્તારોમાં જ નહીં, પરંતુ આદિવાસી અને ગ્રામીણ વિસ્તારોમાં પણ વધી રહ્યો છે.
હવે મિત્રો આગળ વાત કરીએ તો ચૈતર વસાવાની ગુજરાત જોડો જનસભાને લઈને મોટી અપડેટ સામે આવી છે. જી હા દર્શક મિત્રો, 2022ની વિધાનસભાની ચૂંટણીમાં ભાજપે 86% બેઠકો જીતીને રેકોર્ડ બનાવ્યો અને હવે ગુજરાતમાં સતત સાતમી વખત જીત મેળવી. ગુજરાતમાં સત્તા જાળવી રાખવા માટે ભાજપે મોટા પાયે મંત્રીમંડળમાં ફેરફારો કર્યા છે, પરંતુ ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ શાસક ભાજપની ઊંઘ હરામ કરી દીધી છે. વડોદરા સેન્ટ્રલ જેલમાંથી મુક્ત થયા પછી વસાવાની લોકપ્રિયતામાં નોંધપાત્ર વધારો થયો છે. મિત્રો, દાહોદ અને છોટાઉદેપુર જિલ્લામાં તેમના કાર્યક્રમોમાં ભારે ભીડ એકઠી થઈ રહી છે. જ્યારે 2.5 મહિના પછી હાઈકોર્ટે તેમને જામીન આપ્યા ત્યારે કોર્ટે શરત મૂકી કે તે તેમના મતવિસ્તારની મુલાકાત લેવાની મંજૂરી આપવામાં નહીં આવે. આ પ્રતિબંધ બાદ ચૈતર વસાવા હવે ગુજરાતના આદિવાસી પટ્ટામાં ફર્યા કરે છે અને લોકોને આમ આદમી પાર્ટીમાં જોડી રહ્યા છે અને આદિવાસી વિસ્તારમાં ભાજપ અને કોંગ્રેસમાં ગાબડું પણ પાડી રહ્યા છે. તમને જણાવી દઈએ કે ગુજરાતમાં જોડો અભિયાન અને પદયાત્રાને સમર્થન મળ્યા બાદ ચૈતર વસાવાએ એક મજબૂત નિવેદન આપ્યું. વસાવાએ જણાવ્યું કે છોટા ઉદેપુરમાં ગુજરાતમાં જોડો અભિયાનને લોકો તરફથી અપાર પ્રેમ અને આદર મળ્યો છે. આ રીતે મળેલા સમર્થનથી સ્પષ્ટ થાય છે કે ગુજરાતમાં ભાજપનો અંત નિશ્ચિત છે. દરેક ખૂણેથી હજારો લોકો ભાજપની સરમુખત્યારશાહી અને ભ્રષ્ટાચાર સામે લડવા માટે તૈયાર છે. ચૈતર વસાવા આદિવાસી પટ્ટામાં આપના સભ્યપદ અભિયાનનું નેતૃત્વ કરી રહ્યા છે, પરંતુ વિધાનસભામાં ધારાસભ્ય પક્ષના નેતા તરીકે સરકાર ઉપર પણ પ્રહારો કરી રહ્યા છે. તમને જણાવી દઈએ કે ડેડિયાપાડાના ધારાસભ્ય એવા ચૈતર વસાવાએ મંગળવારના રોજ જણાવ્યું કે ગયા વર્ષે ઓગસ્ટમાં સરકારે અતિ વરસાદ માટે વળતર તરીકે રૂપિયા 319 કરોડની જાહેરાત કરી હતી, પરંતુ બીજા તબક્કામાં રૂપિયા 1415 કરોડની જાહેરાત કરવામાં આવી. જોકે વળતર ફોર્મ ભરનારા તમામ ખેડૂતોને આજ સુધી વળતર નથી મળ્યું અને 1734 કરોડની જાહેરાત છતાં રૂપિયા 500 કરોડ ચૂકવવામાં નથી આવ્યા. 3 વર્ષ પહેલાં જ્યારે ચૈતર વસાવાએ ડેડિયાપાડા જીત્યું ત્યારે તેમનો પ્રભાવ ફક્ત નર્મદા જિલ્લા પૂરતો મર્યાદિત માનવામાં આવતો હતો. હવે તેઓ સમગ્ર આદિવાસી પટ્ટામાં એક લહેર બની ગયા છે. વસાવા 37 વર્ષના છે. તેઓ 34 વર્ષની ઉંમરે ધારાસભ્ય બન્યા હતા અને આદિવાસી રિવાજ મુજબ તેમની 2 પત્નીઓ છે. તેઓ પણ ચૈતર વસાવાની સાથે ખભેથી ખભો મિલાવીને ઊભા રહેતા જોવા મળે છે.